લગ્ન પહેલાં અમારો એક જ કાર્યક્રમ સિકરા અંદર થયો, પહેલો જ પ્રોગ્રામ, અને પછી અમે સ્ટાર્ટિંગમાં ડાયરેક્ટ લગ્ન કરી લીધા.
શું બનાવ બન્યો હતો, કઈ ઘટના હતી એ થોડી વાત કરો તમે.
એટલે
તો એમણે મને ફોન કર્યો તારીખ માટે, આ શિકરાની તારીખ માટે. તો એમણે કીધું કે આ તારીખ છે તમારી ખાલી છે? પછી મેં કીધું હા. પણ ત્યારે પણ આમ ફોનમાં છે ને એમણે મને હાર્મોનિયમ વગાડી અને આમ મને એ ગીત આમ શીખવાડતા. એમણે એમના કુટુંબવાળાને કીધું અને મેં મારા ફેમિલીવાળાનું કીધું.
મારા વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
અને પછી જ્યારે ઉઠે ત્યારે એ ફોન કરે મને કે જમવા માટે એમ.
મારા વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા.
એકાબીજા ટૂંકમાં તમે સહન કરી લવ છો એ વાતનો આનંદ છે. કલાકારની લાઈફ એવી છે.
આહિરની બાલીયું ઢોલે તાલીયું સાત વિસુ વ્રજ રાસ રમે માડી, સાત વિસુ વ્રજ રાસ રમે.
શું કે અમારા કચ્છના અને વાગડના ગીત છે ને એ બધા લગભગ ઓલ ઓવર જગ્યાએ ગવાય છે. ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે. ઘણી વાર કીધું તમે ચોબારીથી છો તો તમારે શું છે? તો અમે કીધું અમારો ચોબારીના ચોકમાં ઝરમર વેચાય છે, એમનું પણ એક રાસોડ બનેલો છે. ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે.
ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે.
જોધપર બાવા રાણાજીના રાજ રે, મંગાવો ઝીણી જોધપરી રે. જોધપર બાવા એ બાવા, જોધપર બાવા એ બાવા, જોધપર બાવા રાણાજીના રાજ રે, મંગાવો ઝીણી જોધપરી રે. એવા કડલા મારા એ મારા કડલા મારા એ કડલા મારા મેલો ને અડાણા, મંગાવો ઝીણી જોધપરી રે.
વાહ શામજીભાઈ વાહ. અને કંકુબેન, તમારી સફર ત્યાંથી બાકી છે. તમે સ્કૂલ જીવનની વાત કરી, જાહેર ક્ષેત્રમાં જે આવ્યા એ થોડી વાત કરવી છે વિસ્તારપૂર્વક. જાહેરમાં પ્રથમ ગાવાની જે શરૂઆત કરી, કઈ રીતે, કયો એવો પડાવ હતો અને પ્રથમ ક્યાં ગયેલું?
પ્રથમ તો મેં નવરાત્રિમાં જ માતાજીના ગરબા ગાયેલા હતા, લોડાઈમાં જ.
કયા ગામ? અચ્છા, તમારા જ ગામમાં.
હા, ત્યાં ત્યાં જ પ્રથમ મેં ત્યાં જ ગાયું હતું. અને પછી તો અમારે આ કેવીટી એક સંસ્થા છે, ત્યાં કને હરીફાઈઓ બહુ થતી.
હમ હમ હમ
એમ કે દરેક ગામડાઓમાંથી એમ કે છોકરીઓને રમવા માટે આમ હરીફાઈઓ માટે લઈ આવતા, બધી ટીમો આવતી એમ, એક ગાવાવાળા ને પછી આ સાજિંદા ને પછી રમવાવાળાને આવી રીતના આપણે ટીમ બધા લઈ જતા.
હમ અચ્છા.
અને ત્યાં પણ હું ફર્સ્ટ નંબર જ લઈ આવતી.
બરાબર.
અને પછી આવી રીતના જ્યાં પણ કાર્યક્રમ હતા તો અમે બધી હરીફાઈઓમાં ભાગ લેતા. એક મારી ટીમ હતી, એ ટીમ હું લઈ જતી અને બધી જગ્યાએ ફર્સ્ટ નંબર હું લઈ આવતી.
હમ બરાબર.
એટલે આમ ત્યારથી પણ આમ મને આમ બહુ લગાવ લાગી ગયું સંગીત પ્રત્યે કે ના, આમ આગળ વધવા જેવું ખરું એમ.
અચ્છા. હમ
પણ મારી જોડે આમ સપોર્ટવાળું ત્યારે કોઈ નહોતું એમ.
અચ્છા.
જે હું આગળ આવી છું એ મારા સંઘર્ષથી જ આગળ આવી છું.
તમે પોતે જ સંઘર્ષ કર્યો?
હું પોતે જ, હા.
હમ હમ
લગ્ન પછી તો મને છોટે શિવજી બહુ જ સપોર્ટ કર્યો છે, પણ પહેલાં છે ને શરૂઆત મેં કચ્છીથી કરી હતી. જ્યારે સ્ટેજ પ્રોગ્રામ કરવા મેં શરૂ કર્યું ને ત્યારે હું કચ્છી પ્રોગ્રામ કરતી.
કચ્છીમાં જ ગીત ગાતા?
હા, કચ્છીમાં. પછી આ ગુજરાતી દાંડિયા તો પછી લગ્ન પછી જ મેં શરૂ કર્યા.
બરાબર. લગ્ન પહેલા તમે સાથે કાર્યક્રમો કરતા કે નહીં? સાથે કોઈ બુક કરેલા હોય, કોઈ દાંડિયા રાસનો કાર્યક્રમ હોય, બંને એક સાથે ગાયું હોય એવું બનેલું?
લગ્ન પહેલાં અમારો એક જ કાર્યક્રમ શીકરા અંદર થયો, પહેલો જ પ્રોગ્રામ, અને પછી અમે સ્ટાર્ટિંગમાં ડાયરેક્ટ લગ્ન કરી લીધા.
અચ્છા, ક્યાં કયું ગામ કીધું તમે?
આ ભચાઉની બાજુમાં શીકરા ગામ છે, આ ત્યાં દાંડિયા રસ હતો.
ત્યાં દાંડિયા રાસનો કાર્યક્રમ.
પછી ત્યાં અમારો પહેલો પ્રોગ્રામ બુક મેં તારીખ મેં જ આપી હતી કે આ કાર્યક્રમ કરવાનો છે, તો ત્યાંથી પછી લગ્ન કરી લીધા.
હમ બરાબર.
હા,
એટલે એ કઈ રીતે તો એવો કોઈ માહોલ થયો હતો કે ત્યારે કઈ એ શું બનાવ બન્યો હતો, કઈ ઘટના હતી, એ થોડી વાત કરો.
એટલે
તમે કહેજો, કઈ વાંધો નહીં, શરમાશો નહીં.
ના ના, એમાં એવું છે કે ત્યારે છે ને આપ આહિર સમાજની દીકરીઓ એટલી બધી કલાકાર નથી.
અચ્છા.
એક હું, દિવાળીબેન અને સભીબેન, આપણા કચ્છમાં તો અમે ત્રણ જ હતી. ત્યારે હું કચ્છી ગીત દિવાળીબેનને વધારે સાંભળતી એમ.
અચ્છા.
અને ત્યારે અમારે આપણે આહિર સમાજને છે ને આહિર ગાથાની એક બુક્સ બહાર પડી હતી, તો એમનામાં મારો ફોટો ને નામ ને બધું હતું કે આપણા આહિરના કલાકાર બહેનો કે ભાઈઓને બધાના નામ હતા.
હા.
પછી સાહિત્યકારને એમાં બધા આવી ગયા હતા.
હમ
પછી ત્યારે આમણે જોઈ હશે એ બુક, એમણે લીધી હશે બુક, તો એમાં જોયું હશે કે મારું પણ નામ હતું.
હા હા.
તો એમણે મને ફોન કર્યો તારીખ માટે, આ શિકરાની તારીખ માટે.
હમ
તો એમણે કીધું કે આ તારીખ છે તમારે ખાલી છે? પછી મેં કીધું હા. પણ ત્યારે તો જો કે હું ગુજરાતી ઓછા કરતી પ્રોગ્રામ, પણ ત્યારે પણ આમ ફોનમાં છે ને એમણે મને હાર્મોનિયમ વગાડી અને આમ મને એ ગીત આમ શીખવાડતા લગ્ન પહેલાં પણ એમ, કારણ કે એને એવું હતું કે ના, આહિરની દીકરી છે ને તો એમ થોડી મદદ કરું.
અચ્છા. અચ્છા. હા,
પણ ત્યારે અમારે આવી બધી વાત તો એવી બધી કાંઈ નથી. હા હા.
સમાજના ભાવે ટૂંકમાં કહેતા.
પછી શીકરા અમારે પ્રોગ્રામ થયું ને પછી અમારે વાત કરવાની શરૂ કરી, અને પછી એક મહિનાની અંદર તો પછી આમ અમારા લગ્ન થઈ ગયા.
હમ
કારણ કે એમને એમના કુટુંબવાળાનું કીધું અને મેં મારા ફેમિલીવાળાનું કીધું કે આવી રીતના છે.
હમ
કારણ કે એકબીજાની સેમ પોસ્ટ હોય તો એકબીજા સમજી શકે, તો આપણે આમ બરાબર રહે એમ.
હા હા, એ એટલે આમાં શું હોય, જો શિક્ષક હોય ટીચર, તો એ ટીચરને ગોતે સામે, પછી જે તે હોય, જે તે વિસ્તાર, જે તે નોકરી હોય, એડવોકેટ હોય તો સામે એડવોકેટ હોય. આજે મને આનંદ થાય છે કે કલાકાર જેન્ટ્સ હોય ને ફિમેલ, એટલે કે લેડીઝ નહીં કલાકાર, એટલે કે અહીંયા સંગીતનો સમન્વય તો થયો જ, એ વાતનો આનંદ છે. અને પછી તો સાથે કાર્યક્રમો કરતા કે ત્યારબાદ તો કન્ટિન્યુઅસ કરી દીધું મેલ ફિમેલ તરીકે
ના ના, સિંગલે કરીને ડબલમાં પ્રોગ્રામ કરી પછી.
બંને?
હા, બંને. અને સંગીત ઉપર આપણે વિજયભાઈ આપણે એટલો લગાવ છે કે અમે બે તો કલાકાર છીએ, અમારા જે બંને દીકરા છે એમનું નામ પણ, એકનું નામ સંગીત ને એકનું નામ રિધમ, એટલે સંગીત પ્રત્યે આપણે પ્રેમ પહેલાંથી જ છે એમ. હા.
તમારા બંનેના અવાજમાં હા એક લગ્ન ગીત દર્શક મિત્રોને સંભળાવો.
હે મારા વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
મારા વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
મારા વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા.
મારા વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
વાહ શામજીભાઈ વાહ, ખૂબ સરસ કંકુબેન. આમાં એવું થતું હોય જોડીમાં કાર્યક્રમ વધારે થતા હોય, કારણ કે મેલ ફિમેલ બંનેને બંને પક્ષે ફાયદો. લેડીઝને બુક કરો તો કે મેલ લેતા આવજો, મેલ ફિમેલ બંને. તમને બુક કરો તો તમારે એક કલાકારનું એમ કંઈ ગોતવાની ઇન્ક્વાયરી ન કરવાની. તો લોકોને એક અપેક્ષા હોય ખરી કે તમે બંને આવજો કે એવું જ લગભગ કાર્યક્રમ મારા ખ્યાલથી થતા હશે. લોકો કેવી અપેક્ષા રાખે અને કેવા કેવા કાર્યક્રમ, જો લગ્ન ગીતના કાર્યક્રમ હોય, દાંડિયા રાસનો હોય, ઘણા પ્રકારના કાર્યક્રમો થાય આપણે જાણીએ છીએ.
હા
તો લોકોની અપેક્ષા એક કેવી હોય કે તમે બંને સાથે આવો એવી વધારે હોય કે?
હા, લોકોને શું હોય કે આજે તમે સમજો છો કે ઘણા એવા કિસ્સા બનતા હશે કે લેડીઝને આપણે તેડાવી હોય તો એની બધી જવાબદારી આવી જાય, કાં તો મને આખે આખો કાર્યક્રમ બુક કરી નાખે એટલે ટોટલ એ લોકોની જવાબદારી મારા ઉપર આવી ગઈ, મારે એ લોકોને શું કામ ઓછું થઈ જાય, સીધો મને એક કોલ કરી દે કે ભાઈ તમારે આ કાર્યક્રમ કરવાનો છે, એટલે એમાં લેડીઝ જેન્ટ્સ બંને આવી ગયા, એટલે એના માટે સરળ રહે ને મારા માટે પણ સરળ રહે.
હમ હા હમ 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 રિધમ એ તમારો જ હશે મારા ખ્યાલથી, આખી ટીમ, એટલે એક ફોનથી બધું, લોકોને કોઈ ચિંતા નહીં ટૂંકમાં.
આ રીતે મેં મારું છે આખી ટીમમાં કોઈ જાતની ટેન્શન, એક ખાલી કોલ કરી દે શામજીભાઈને કે આવવાનું, એટલે આખી ટીમ સહિત એમ પહોંચી જાય ટાઈમ ઉપર.
વાહ, એ આનંદ થાય આજે. અને બેન તમારી થોડી વાત કરીએ આ દર્શક મિત્રોને, તમે નોકરી પણ કરો છો તો સ્વાભાવિક છે કે જો કોઈ કલાકાર હોય તો તેમના ઘરેથી હાઉસવાઈફ તરીકે હોય, ઘર સંભાળવાનું હોય. અહીં તમારે ત્રણ ગણી જવાબદારી, કલાકાર છે, તમારી હાઉસવાઈફ તરીકેની જવાબદારી છે, એક નોકરી છે, ત્રણ પ્રકારની જવાબદારી. અને આ નોકરી, હાઉસવાઈફ, કલાકાર તરીકે જવું, કઈ રીતે મેન્ટેન કરો?
એ તો એમાં એવું છે કે રાત્રે પ્રોગ્રામ કરી આવીએ અને પછી સવારે તો આમ ઘણી વખત એવું થાય કે બુધવાર હોય ને તો મારે રસીકરણ હોય છે, કારણ કે રસીકરણમાં તો અમારે આખો દિવસ બેસવું પડે છે. સવારના આઠ વાગ્યાથી કરી અને સાંજે પાંચ વાગ્યા સુધી બેસવું પડે. તો પણ છતાં આમ માતાજીની આમ દુઆ છે મારા ઉપર કે ગમે એટલો ઉજાગરો હોય ને આખી રાતનો, પણ દિવસે મને આમ ઉજાગરાનો કાંઈ મહેસૂસ નથી થતો, આમ મને નીંદર પણ ના આવે એટલી માતાજીની દુઆ છે. પણ આખો દિવસ કન્ટિન્યુઅસ હું કામ પણ કરી આવું અને સાથે મારા છોકરાને પણ આમ સંભાળું. સવારના આવીને તરત પહેલાં રસોઈ બનાવી જાઉં, કેમ કે આ સૂતા હોય એટલે પાછળ ઘરનું બધું મારે સંભાળવું તો ખરું ને, એટલે રસોઈ બનાવી આવું અને પછી જ્યારે ઉઠે ત્યારે એ ફોન કરે મને કે જમવા માટે એમ. તો પછી એમ કે હું તો પાંચ વાગે જાઉં. પછી એમ ઘણી વખત એવું પણ બને કે એમને એકલે હાથે એમ કે જમવું પડે એમ.
અચ્છા,
લગભગ બને ત્યાં સુધી અમે આમ ભેગા જ જમીએ આમ રાત્રે. દિવસે તો અમારું ઠેકાણું ન હોય, કારણ કે દિવસે હું જોબ પર એમ જતી રહું, કારણ કે આરોગ્યની જોબ જ એવી છે, કારણ કે એમાં ટાઈમ કોઈ લિમિટેડ નથી હોતું.
હા હા.
ચોવીસ કલાક માટે આમ ગમે ત્યારે એમ ઇમરજન્સી હોઈ શકે તો અમે સેવા કરીએ છીએ.
હમ. એકાબીજા ટૂંકમાં તમે સહન કરી લો છો એ વાતનો આનંદ છે. કલાકારની લાઈફ એવી છે, આપણે જાણીએ છીએ. અને તમે જે કીધું નોકરી, એની પણ એક તો આમ તો અર્જન્ટ નોકરી કહેવાય, એ પણ લાઈફ એવી છે. બંને સમજી લો છો એ વાતનો આજ આનંદ છે. અને બેન, તમારું કોઈ વાયરલ થયેલું એકાદું ગીત, એટલે તમને ગમતું એવું ગીત આ વચ્ચે તમે એક સંભળાવો, બંને તો અનેક સંભળાવ્યા, તમારું કોઈ ફેમસ થયેલું ગીત, તમને ગમતું ગીત આ લોકોને સંભળાવો તો વધારે આનંદ થશે.
મારે એક આલ્બમ બારે પાડ્યું છે. આમ તો છ થી સાત જેવા આલ્બમ બારે પાડ્યા છે. ત્રણ ચાર કચ્છી ગીતના છે હાજી પીરના, અને બે આલ્બમ એક આપણે વ્રજવાણીનો છે અને એક મોગલમાનો. તો મને આ જે વ્રજવાણીનો જે ગીત છે એમના મને બહુ આમ સપોર્ટ મળ્યો, ટુ મિલિયન જેવું આમ ગીત મારું વ્યૂ થઈ ગયું છે.
અચ્છા,
તો એમની એકાદ કડી સંભળાવું.
ચોક્કસ.
ગોકુળની ગોપીઓ કછડે પિયું વીજળીયું વાગણ ભમે, ગોકુળની ગોપીઓ કછડે પિયું વીજળીયું વાગણ ભમે, એવી જણ જાજરિયું પહેર્યું ભેર્યું,
વાહ.
એવી જણ જાજરિયું પહેર્યું ભેર્યું ઓઢણિયું આહિર ઘરે, આહિરની બાલિયું ઢોલે તાલિયું સાત વિસુ વ્રજ રાસ રમે, આહિરની બાલિયું ઢોલે તાલિયું સાત વિસુ વ્રજ રાસ રમે, મારી સાત વિસુ વ્રજ રાસ રમે, મારી સાત વિસુ વ્રજ રાસ રમે.
આ ગીતમાં મને બહુ ચાહના મળી છે.
વાહ, પણ ખૂબ આનંદ થાય છે શામજીભાઈ, કંકુબેન. આ કહીએ ને કે નેચર ફાર્મ, નેચરલી માહોલ, કચ્છનો નેચરલી માહોલ અને નેચર ફાર્મ. આપણા રામજીભાઈ છે, આમ તો કલાપ્રેમી છે, એ કલાની ભૂમિ, સંગીતની ભૂમિ. અહીં અનેક કલાકારો આ જગ્યા ઉપર મિત્રો પોતાની કલા પીરસતા હોય છે. એક આત્માનો ખોરાક કે ને, આત્મરંજન માટે અહીં અનેક કલાકારો પણ આવતા હોય છે. અને તમારું અનેક લોકોની એક અપેક્ષા હોય કે તમે થોડું શરૂ કરો એટલે કે આ ગીત સંભળાવો, તમે આ ગીત સંભળાવો, એક લોકોની પણ અપેક્ષા હોય છે, ત્યારે એટલી પ્રસિદ્ધિ મળતી હોય છે. શામજીભાઈ, તો લોકોની વધારે કઈ ગીત સાંભળવાની અપેક્ષા હોય તમારી બંને પાસેથી એક સાથે ગાતા હોય તો?
અમે આમ તો ઘણા ગીતો હોય, પણ અમારા કચ્છના ગીતો આજની તારીખમાં છે ને, પહેલાં એવું હતું કે ઉત્તર ગુજરાતના ગીતો રે કચ્છમાં આવતા હતા, પણ હવે અત્યારે નેચરલ એવું થયું કે અમારા કચ્છના અને વાગડના ગીત છે ને એ બધા લગભગ ઓલ ઓવર જગ્યાએ ગવાય છે. અમે ખુદ મુંબઈ કાર્યક્રમ કરવા જઈએ છીએ, કારણ કે અહીંયાના રાસડા અને કચ્છી ગીત એવા છે એના કારણે. તો એમાંનું એક ગીત,
ગજીયો મોજો જોલ જલાણો, ગજીયો મોજો જોર જલાણો, જલાણે તે જુરિયા, આઉ ગજિયો તે ગાયા, આઉ ગજિયો તે ગાયા.
સવા તે સોજા કડલા જે ડલ, સવા તે સોજા કડલા જે ડલ પગ મેં પેરાયા, આઉં ગજિયો તે ગાયા, આઉં ગજિયો તે ગાયા.
હે ગજિયો મોજો જોર જલાણો, ગજિયો મોજો જોર જલાણો, જલાણે તે જુરિયા, આઉ ગજિયો તે ગાયા, આઉ ગજિયો તે ગાયા.
વાહ શામજીભાઈ, અને આપણે જે વિસ્તારમાં છે, તમે તમારા ગામની વાત કરી ચોબારી, આમ એક ઐતિહાસિક ગામ અને આ વિસ્તારનું આમ તો મોટું ગામ. આ તમારા ગામ વિશે, કારણ કે જે વિસ્તારમાં હોય ને ત્યાંની એક સંસ્કૃતિ હોય છે, ત્યાંની પરંપરા હોય છે. આપના ગામ વિશે થોડી વાત કરો, કંઈક વિશેષતા રહેલી છે. આ છાસનો હમણાં એપિસોડ કરેલો હમણાં તાજેતરમાં, તો ગામની એક પરંપરા વિશે તમારી રીતે તમામ વાત વણી લેજો.
ચોબારી ગામમાં એની વાત કરું તો જે આપણે બધા ઘરેણાં જે પહેરે છે ચોબારીમાં, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, એ વ્યવસ્થા અહીંયાની જ છે. એ ઘરેણું ચોબારીનું છે, અહીંયાથી જ બધે બારે પછી ગયો. ઘણી વાર કહી તમે ચોબારીથી છો તો તમારે શું છે? તો મેં કીધું અમારો ચોબારીના ચોકમાં ઝરમર વેચાય છે, એમનું પણ એક રાસોડ બનેલો છે.
બરાબર.
હા, એટલે ચોબારીની મેઇન વિશેષતા આ છે. અને બીજું એક અહીંયા ઘણા વર્ષો પહેલાં ચુમખી જગ્યા છે અમારી ચોબારીમાં, ત્યાં પાનવો યજ્ઞ કરેલો છે, એ પણ એ મોટી એની વિશેષતા છે.
હમ અને ગામ મુખ્યત્વે કઈ વસ્તી ગામમાં મુખ્યત્વે?
ગામ આમ તો અઢારે વર્ણ આ ગામમાં રહે છે, પણ મુખ્ય વ્યક્તિ આહિર સમાજ ઘણી છે.
બરાબર. અને તો આ એક ગામની પરંપરા છે સમજીભાઈ, મેં સાંભળેલું દૂધ દહીં છાશ અહીંથી છાશ પાવા આવે છે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમો હોય તો, એ એક વિશેષતા છે આપની. એ એક શું પરંપરા છે ગામમાં પણ દેવા જાય છે દરેક કોઈ પણ તમારા ગામનો કોઈ પણ સભ્ય છાશ વગર ન રહે એ માટેની એક વ્યવસ્થા છે. એ માટે આપના ગામની અનેક જગ્યાએ પ્રશંસા થતી હોય, એ વાત કરું છું.
હા, તો સાસની જો વાત કરવામાં આવે ને તો આગલે દિવસે ક્યાંય બી આજુબાજુ મોટા કાર્યક્રમ હોય, કોઈ મોટા મોટી કથા કે કોઈ ધાર્મિક કાર્યક્રમ, તો આગલે દિવસે અહીંયાથી માઇક લઈ ગામમાં બધા ફરે કે ભાઈ કાલે આ જગ્યાએ આપણે સાસ પહોંચાડવાની છે. એટલે સવારે બધા રામ મંદિરે સાસ પહોંચાડી જાય, પછી ઉંયાથી વાહન વ્યવહાર દ્વારા દેતી જગ્યા છે ત્યાં પહોંચાડવામાં આવે. અને બીજી એક વ્યવસ્થા અમારા ગામમાં એ છે કે હરેક ગલી દીઠ એક ટાંકી રાખેલી છે સાસની.
અચ્છા,
હા, પછી એમાં એવી સિસ્ટમ જેના ઘરે સાસ હોય એ અંદર ટાંકીની અંદર રાખી જાય અને જેમને જરૂર છે એમાંથી લઈ જાય, એટલે કોઈ કોઈને ઘરે ન જવું પડે, ડાયરેક્ટ ત્યાંથી સાસ લઈ જાય.
બરાબર બરાબર.
એટલે એ વ્યવસ્થા અહીંયા ચોબારી ગામમાં એકમાં જ છે પાછી.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ શામજીભાઈ, કંકુબેન, આજે અમારા સુરીલા સંવાદ કાર્યક્રમમાં આવ્યા, આ વિસ્તારની વાતો કરી. આમ તો કચ્છી લોકસંગીત સાથે સાથે સમગ્ર લોકસંગીત આપણે વણી લીધું કાર્યક્રમમાં. આપ કાર્યક્રમમાં આવ્યા, આપનો સમય ફાળવ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. પણ જતાં જતાં કઈ વાત ભૂલાતી હોય અમારા દર્શક મિત્રો સામે, બની શકે કોઈ સ્કીપ થઈ જતી હોય, આપની સ્વેચ્છાએ કંઈ ભૂલાતું હોય તો આપ રજૂ કરી શકો.
અને છેલ્લે હું એટલું કહેવા માંગીશ કે અત્યારે હું ચોબારીમાં જ જોબ કરું છું અને જે ગીત આમ બહુ પ્રખ્યાત છે, ચોબારીના ચોકમાં રૂડા જે આ ઝરમર વેચાય છે, તો મારે એ ગીત લેવું છે.
હા,
ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે,
લેરીડો હોય તો મૂલવે આ પાતળીને પહેરવાનો શોખ છે, લેરીડો હોય તો મૂલવે પાતળીને પહેરવાનો શોખ છે, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.